મારું નામ દિવસભાઈ વોરા શહેર કોંગ્રેસ પ્રમુખ ધોરાજી આજ રોજ એટલા માટે પ્રેસ કોન્ફરન્સ કરવામાં આવી છે કે ધોરાજી નગરપાલિકાની અંદર જ્યારથી ભારતીય જનતા પાર્ટીનું શાસન આવ્યું છે ત્યારથી માત્ર ભ્રષ્ટાચાર કરવાના ઈરાદાથી જ્યારે નગરપાલિકા કબજે કરી હોય એવું લાગી રહ્યું છે ત્યારે હું વાત કરું તો નગરપાલિકાના પ્રમુખશ્રી દ્વારા ત્રિમાસિક રાબેતા મુજબની સામાન્ય સભા ઇઠાવીસ સાત બે હજાર પચીસ ના યોજવામાં આવેલ હતી આ સામાન્ય સભાના વિષય નંબર ત્રણ તેમના પેટા વિષય નંબર સોળ અઢાર વીસ અને ત્રેવીસ એમનો જે ઠરાવ કરવામાં આવ્યો છે એ ઠરાવ નંબર ચુમ્માલીસ થી ઠરાવ કરવામાં આવ્યો છે આ ઠરાવ ગેરકાયદેસર કાયદા વિરુદ્ધનો ખોટો ઠરાવ ઉભો કરી અને નગરપાલિકાના જે લોકોના નાણાં છે હડપ કરી જવા માટેના પ્રયત્નો થઈ રહ્યા હોય એવું અમને લાગ્યું છે અને આ ખોટો ઠરાવ ઉભો કરી અને ખરા તરીકે એનો ઉપયોગ કરી અને નગરપાલિકાના જે નાણાં છે એ ઉચાપત કરવામાં આવતી હોય તેવું લાગે છે ત્યારે અમોએ જે ઠરાવની વાત છે ચુમ્માલીસ નંબરનો નો ઠરાવ પ્રમુખશ્રીને જે સત્તા નથી ખર્ચ કરવા માટેની એ ખર્ચ સત્તા બહાર નો ખર્ચ પ્રમુખશ્રી દ્વારા કરવામાં આવ્યો છે તેમજ આ બાબત અમારા ધ્યાને આવતા અમોએ ધોરાજીના મહેરબાન પોલીસ ઇન્સ્પેક્ટર સાહેબ સમક્ષ ભારતીય ન્યાય સંહિતાની કલમ ત્રણસો છત્રીસ એક ત્રણસો પણ અમે તપાસ કરનાર આપ્યા છે અમને પૂરો વિશ્વાસ છે ધોરાજી પોલીસ ઉપર કે આ તપાસ કરી અને જવાબદારો સામે કાર્યવાહી કરવામાં આવશે પરંતુ કોઈ કારણોસર રાજકીય દબાણને વશ થઈને જો પોલીસ તંત્ર દ્વારા કાર્યવાહી કરવામાં નહીં આવે તો ના ચૂકકે અમારે નામદાર ગુજરાત હાઈકોર્ટના દ્વાર ખખડાવવાની ફરજ પડશે અને બીજી બાબત કહું તો ધોરાજી નગરપાલિકામાં જ્યારથી ભાજપનું શાસન આવ્યું છે ત્યારે ત્યારથી જે ભ્રષ્ટાચાર કરવામાં આવ્યો છે એ ભ્રષ્ટાચાર બાબતે અમારા નગરપાલિકાના ચૂંટાયેલ સદસ્ય શ્રી અને વિરોધ પક્ષના નેતા શ્રી દ્વારા

જે બિલ ની વાત કરે એ બિલ હકીકત ની અંદર આજની તારીખમાં તમે રેકોર્ડમાં નગરપાલિકામાં તપાસ કરી શકો બિલ જ આવ્યું નથી પછી એની ચુકવણીનો પ્રશ્ન જ નથી રહેતો હવે જે વસ્તુની ચુકવણી જ નથી થઈ તો ત્યાં ભ્રષ્ટાચાર કેવી રીતે થાય જે ઠરાવ પાસ કરવામાં આવ્યા તેમાં વિષય નંબર સોળ અઢાર વીસ વિષય બાબતે ઠરાવમાં ચુમાલીસથી પાસ કરવામાં આવ્યા અને ક્યાં ક્યાં ઠરાવ હતા તે ક્યાં ક્યાં પ્રકારના હતા જે પાસ કરવામાં આવ્યા એમનો તો જે એજન્ડા નીકળ્યો એ આપ એજન્ડા નગરપાલિકામાંથી પણ મેળવી શકો અને એ બધા પ્રજાહિતના કાર્યો ના એજન્ડા અને એ પ્રજાહિત માટે પાસ કરવામાં આવ્યા પોલીસમાં ફરિયાદ કરવામાં આવી પ્રમુખો પોલીસ માં જે ફરિયાદ કરવામાં આવી એ કોંગ્રેસ વાળાઓને તો એવું લાગ્યું કે આમાં ભ્રષ્ટાચાર થયો પણ મેં આપને જ હમણાં જ જવાબ આપ્યો કે બિલ જ નથી આવ્યું અને જે બિલની ની જ નથી થઈ તો એમાં ભ્રષ્ટાચાર નો ક્યાં પ્રશ્ન આવ્યો જે પ્રમુખ છે છે એવું કહી રહ્યા કે ખોટા તદ્દર પાયા વિહનો આક્ષેપ છે એ લોકો વિજિલન્સ ની તપાસ એને માગી અને તપાસ કરાવી હોય તો કરાવી શકે છે અમે પણ અમારી સત્તાઓ છતાં અમે એમાં પૂર્ણ સહયોગ આપીશું પોલીસ ફરિયાદ કરવાનું કારણ છું હવે એમ તો એમને પૂછો ફરિયાદ તો આજે દાખલા તરીકે હું આપણા માધ્યમથી કહું કે આક્ષેપ તો ગમે કરી શકે અને ફરિયાદ તો ગમે તે વ્યક્તિ કરી શકે આપણે એમને કેવી રીતે રોકી શકીએ જે મોરમ જે નાખવામાં આવી હતી કે એ વિસ્તારોમાં નાખવામાં આવી હતી કેટલા રૂપિયા નાખવાની મોરમ નું એક આયોજન હતું ઓગણીસ થી વીસ લાખ રૂપિયાની નાખવાનું એક આયોજન હતું અને સ્વાભાવિક છે કે વર્ષોથી આ માત્ર અમારી સત્તા દરમિયાન નહીં પણ ભૂતકાળની અંદર જે જે નગરપાલિકાની અંદર સત્તાધીશો આવ્યા ત્યારે ત્યારે ચોમાસાની અંદર રોડ રસ્તાને જે હાલાકી હોય તો તો હાલાકી ન પડે એટલે મોરમ દર વર્ષે નાખવામાં આવે જ છે ચોમાસામાં ઓગણીસ વીસ લાખ રૂપિયાનું આયોજન હતું ને એટલા રૂપિયા નાખવામાં આવ્યું અને વિરોધ પક્ષના જે જે વોર્ડો છે કે જે લોકો અત્યારે ફરિયાદ કરી એના વોર્ડ ની અંદર પણ પૂરેપૂરી મોરમ નાખવામાં આવી બિલ કેટલા બનાવવામાં આવ્યો બિલ ઓગણીસ થી વીસ લાખ રૂપિયાનું કહેવામાં આવ્યું બિલ બનાવ્યું નથી બિલ ની ચુકવણી કરવામાં નથી કોંગ્રેસ વાળા હવે છેલ્લા પાંચ વર્ષની અંદર શું કર્યું છે એમના શાસન કાળ દરમિયાન એ પણ હવે અમે તપાસ કરશું કોરોના કાળ દરમિયાન એને જે પત્રા ક્યાં ગયા શાક માર્કેટ ની હાલત શું થઈ ગઈ શાક માર્કેટ નો ક્યાં ગયો એ બધું હવે અમે પણ અમે પણ એ પૂછશું કે આ બધા તમારા સમયની અંદર ભ્રષ્ટાચારો થયા એમનું શું એની પણ હવે અમે તપાસ માંગશું કોરોના કાળ અંદર કેટલા કેટલા લાખો રૂપિયાના પત્ર આજની તારીખમાં એ પત્ર ક્યાં ગયા છે એ પણ અમે તપાસમાં માંગશું અને હવે એના પણ પાંચ વર્ષ દરમિયાન જે ખોટી રીતે ઘણા પ્રશ્નો ચેરમાંથી લેવામાં આવ્યા છે ઘણા પ્રશ્નો એમને પ્રમુખ ની બાહેન હિસાબે ઓર્ડરો કરવામાં આવે એની હવે અમે પણ તપાસ કરવામાં આવે તો હવે આગળ શું આગળ એને જે આક્ષેપો કરવામાં આવ્યા એ આક્ષેપો મેં આપને કીધું સદંતર પાયા બી હોના છે અને એ એ બાબતની અંદર અમે અમે પણ જોશું કે એના આક્ષેપોનું શું અમારે કરવું